નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારો પર નજર કરીએ તો પંચમહાલમાં ડૂબી જતા ત્રણ કિશોરીના મોત નીપજ્યા છે. ખાડામાં પાણી પીવા જતા ડૂબી ગઈ ત્રણ કિશોરી. ઘોઘંબાના સિમિયાળાના પીપળિયા ગામની આ ઘટના બની. કોતરમાં પાણી સંગ્રહ માટે બનાવવામાં આવેલા પાણી ભરેલા ખાડામાં આ ઘટના બની. એક કિશોરી પાણી પીવા ગઈ અને દરમિયાન પાણીના ખાડામાં લપસી જતા અન્ય બે કિશોરી બચાવવા જતા ત્રણેયના પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યા છે. એક જ ફળિયા અને કુટુંબની ત્રણ માસૂમના મોત થતા મંદિર ફળિયામાં શોકનો માહોલ છે. આજુબાજુના ખેતરોમાં કામ કરતા લોકોને જાણ થતા ડૂબી ગયેલી કિશોરીઓને બહાર કાઢવામાં આવી. પંચમહાલમાં ખૂબ કરુણ ઘટના બની. પાણી પીવા જતા ત્રણ કિશોરીના મોત નીપજ્યા છે. ઘોઘંબાના સિમિયાળાના પીપળિયા ગામની આ ઘટના. ખાડામાં પાણી પીવા જતા ત્રણ કિશોરી ડૂબી ગઈ. ઘોઘંબાના સિમિયાળા પીપળિયા ગામની આ ઘટના બની કે જ્યાં ત્રણ કિશોરીઓના ડૂબી જવાથી મોત નીપજ્યા છે. પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. આ ત્રણ કિશોરીઓ પાણી પીવા ગઈ હતી, પરંતુ એક કિશોરી ડૂબી અને જેથી બીજી બે કિશોરી બચાવવા જતા ત્રણે ત્રણ કિશોરી પાણીમાં ડૂબી અને મોતને ભેટી છે. જોકે સમગ્ર પંથકમાં શોકનો માહોલ છે, કારણ કે એક જ ફળિયામાં રહેતી ત્રણેય આ કિશોરીઓ કે જે મોતને ભેટી છે. ખૂબ કરુણા ઘટના પંચમહાલથી સામે આવી છે. ડૂબી જતા ત્રણ કિશોરીઓના મોત નીપજ્યા છે. ખાડામાં પાણી પીવા આ ત્રણ કિશોરીઓ ગઈ હતી, જેમાં એક કિશોરી ડૂબી અને બચાવવા જતી બીજી બે કિશોરી પણ ડૂબી જતા ત્રણ કિશોરીઓના મોત નીપજ્યા છે. ઘોઘંબાના સિમિયાળાના પીપળિયા ગામની આ ઘટના છે. સમગ્ર પીપળિયા ગામમાં શોકનો માહોલ છવાયો છે. તો વાત હવે ગુજરાતમાં પહોંચેલા ચોમાસાની. રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે ત્યારે ગુજરાત સહિત દેશમાં પાંચ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયા છે અને આ તરફ મુંબઈ નજીક શિયર ઝોન બન્યું છે, તો ઉત્તરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. જોકે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નબળી રહી છે, કેમ કે ગુજરાત પહોંચતા ચોમાસાનું વહન નબળું પડ્યું છે. ફોનલાઈન પર સંવાદદાતા વિભુ જોડાઈ ચૂક્યા છે. વિભુ, ચોમાસું કેટલે પહોંચ્યું?
જી જી મિત્તલ, અત્યારે જે રીતે ચોમાસાનું આગમન તો ગુજરાતમાં થઈ ગયું છે, પરંતુ એનું વહન છે તે નબળું પડી ગયું છે. એટલે કે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ના રહી અને હવે આગળ જ્યારે વધી રહ્યું છે, પરંતુ ધીમી ગતિએ વધી રહ્યું છે. જે આગામી પાંચ દિવસ તો સામાન્યથી મધ્યમ વરસાદની જ આગાહી છે તે કરવામાં આવી છે. ચોમાસું મોડું આવતું હોય છે ત્યારે પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતી હોય છે, એટલે ભારેથી અતિ ભારે વરસાદ થતો હોય છે, પરંતુ ચાલુ વર્ષે ચોમાસું વહેલું બેસી ગયું છે, પરંતુ નબળું નબળું જોવા મળી રહ્યું છે. કારણ કે જે રીતે સિસ્ટમ હોવી જોઈએ, પવનની ગતિ હોવી જોઈએ, જે વહનને આગળ લઈ જવા માટે પાછળથી જે પવનો આવતા હોય છે તે નબળા છે અને આ ઉપરથી જે પવનો આવી આવી રહ્યા છે તે અવરોધ પહોંચાડી રહ્યા છે. અત્યારે પણ દેશમાં પાંચ જેટલી સિસ્ટમો સક્રિય છે, અલગ અલગ જગ્યા પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, સાથે જ ઉત્તરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે. તેમ છતાં પણ ચોમાસાની જે ગતિ છે તે મંદ પડી છે અથવા તો નબળું વહન છે તે જોવા મળી રહ્યું છે, જેના કારણે જ ગુજરાત સમગ્ર ગુજરાતમાં સારા વરસાદ માટે હજુ પણ રાહ જોવી પડે તેવું નિષ્ણાંતોનું અનુમાન છે.
બિલકુલ વિભુ, આભાર માહિતી બદલ. તો રાજ્યના પાડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણના વાતાવરણમાં પલટો આવ્યો હતો. સવારથી જ પ્રદેશમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વહેલી સવારે દમણ અને આસપાસના વિસ્તારમાં થોડા સમય સુધી સારો વરસાદ વરસ્યો હતો. વહેલી સવારે વરસાદ વરસતા વાતાવરણ ખુશનુમા થયું હતું. ગરમી અને ઉકળાટના માહોલ વચ્ચે વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આથી લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી. હવામાન વિભાગે આગામી સમયમાં દમણની સાથે valsad જિલ્લામાં પણ વરસાદની આગાહી કરી છે. તો સવારથી દમણના વાતાવરણમાં પલટો આવ્યો છે. કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદી ઝાપટા પડ્યા હતા. દ્રશ્યો સામે આવ્યા છે દમણના કે જ્યાં વાતાવરણ પલટાયું છે. જોકે હવામાન વિભાગની આગાહી હતી અને આગાહી પ્રમાણે વરસાદ વરસ્યો છે. આ તરફ પંચમહાલમાં રાત્રે પવન સાથે વરસાદ વરસ્યો છે. ગત રાત્રિ આવેલા ભારે પવનના કારણે મોરવા હડફના વેચમાં બે મકાનની છત ઉડી ગઈ, જેના કારણે બે પરિવારના મકાનોને ભારે નુકસાન થયું. તેજ પવન દરમિયાન સમય સૂચકતા વાપરી પરિવારજનો બહાર નીકળી જતા આબાદ બચાવ થયો. પવન સાથે વરસાદના દ્રશ્યો સર્જાયા હતા. બે પવનની છત ઉડી ગઈ હતી. પવન આવતા જ પવન સાથે વરસાદથી મકાનને પણ નુકસાન પહોંચ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસ્યો છે.
તો ખેડૂતો મૂકો લાપસીના આંધણ, રૂમઝૂમ કરતું ગુજરાતમાં આવી ગયું છે ચોમાસું. ચાર દિવસ પહેલા ચોમાસાની એન્ટ્રી થઈ, આગામી પાંચ દિવસ રહેશે વરસાદી માહોલ.
જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી, જેમના માટે ખેડૂતો આકાશ પર મીટ માંડીને બેઠા હતા, તે મેઘરાજાની ગુજરાતમાં પધરામણી થઈ ગઈ છે. ગુજરાતમાં પંદર જૂનની બદલે ચાર દિવસ વહેલું ચોમાસું આવી પહોંચતા ખેડૂતોની ખુશીઓનો કોઈ પાર નથી. હવામાન વિભાગે સત્તાવાર રીતે ગુજરાતમાં નૈઋત્ય ચોમાસું બેસી ગયાની જાહેરાત કરી દીધી છે. એટલે કે હવે ગુજરાતીઓને ગરમીથી નહીં પરંતુ વરસાદથી ભીંજાવવું પડશે. એટલે રેઇનકોટ અને છત્રી લઈને જ ઘરની બહાર નીકળજો, કેમ કે હવામાન વિભાગે છ દિવસ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે સત્તર જૂન સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે. ત્યારે આગામી પાંચ દિવસ ક્યાં ક્યાં વરસાદ પડશે તેના પર નજર કરીએ તો બાર જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, valsad, તાપી, ડાંગ, સુરત, bharuch, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી છે. તેર જૂને સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, ahmedabad, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, bharuch, સુરત, ડાંગ, નવસારી, valsad, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી છે. ચૌદ જૂને સુરત, ડાંગ, નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી છે. પંદર જૂને સુરત, ડાંગ, નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી છે. સોળ જૂને નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી છે. સત્તર જૂને નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ વરસી શકે છે.
South west monsoon south Gujarat के आ, में प्रवेश कर गया है नवसारी तक।
તો પાટણમાં જીવતો વીજવાર તૂટતા ત્રણ ભેંસના મોત નીપજ્યા છે. સમીના વાવલ ગામે આ ઘટના બની છે. ખેતરમાં પસાર થતી વીજ લાઇનનો વાયર તૂટી પડતા ત્રણ ભેંસના મોત નીપજ્યા છે. વહેલી સવારે ખેતરમાં ચરવા ગયેલી ત્રણ ભેંસો પર વીજ લાઇન તૂટી અને માથે પડ્યો. એક સાથે ત્રણ પશુઓના મોતથી પશુ માલિકોને આર્થિક નુકસાન પહોંચ્યું છે. સમીના વાવલ ગામે આ ઘટના બની છે. જીવતો વીજ વાયર તૂટી જતા ત્રણ ભેંસોના મોત નીપજ્યા છે. સમીના વાવલ ગામે ત્રણ ભેંસોના મોત નીપજ્યા. છોટાઉદેપુરમાં એમજીવીસીએલની ઘોર બેદરકારીના કારણે યુવકનું મોત થયું છે. ઘટના રોજકુવા ગામના ઢેબર ફળિયાની છે કે જ્યાં યુવક ઘરના વાડામાં ખાટલો ઢાળી સૂતો હતો. અચાનક જ જીવતો વીજવાર તેના પર પડ્યો. યુવકને ભયંકર કરંટ લાગતા તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડાયો, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યું હતું. પરિવાર તેમજ ગ્રામ્યજનોએ જવાબદાર વીજ અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઘટનાની જાણ થતાં વીજ કંપનીએ તાત્કાલિક વીજ પુરવઠો બંધ કર્યો હતો.
રાતે વરસાદ બંધ થઈ ગયો, છોકરો લાઇટ જતી રહી એટલે બહાર આવીને ઊંઘતો હતો અને પછી છોકરો ઊંઘતો હતો ત્યાં વાયર પડ્યો હતો નીચે.
આજ વહેલી તકે કરવામાં ના આવે તો અમે કલેક્ટરમાં કલેક્ટરમાં રજૂઆત કરશું અને સાંસદશ્રીને રજૂઆત કરશું અને વહેલામાં વહેલી તકે આ પુલ નમેલાશે અને વાયરો નાખવામાં આવે. તેજગઢથી પાલસંડા, રોજકુવા, હરદાસપુર, ચિચોડ આ ગામોમાં ગલાગોમડી અને વહેલીમાં વહેલી તકે આ રિપેર કરવામાં આવશે.
આ તેજગઢ સબ ડિવિઝનના વિસ્તારની અંદર એકસો વીસ વિલેજ આવે છે. એની અંદર મારે ત્યાં કોઈ લેખિતમાં કે વર્બલી કોઈ ફરિયાદ કરે તો એનો તાત્કાલિક ધોરણે મેક્ઝિમમ બેથી ત્રણ દિવસમાં નિકાલ કરવામાં આવે છે. પ્રી મોન્સૂનની કામગીરી, ટ્રી કટિંગની કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે.
રાજકોટનું ગોંડલ એપીએમસી માર્કેટ ગણેશ જાડેજાના સમર્થનમાં સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. યાર્ડના વેપારીઓ તેમજ કમિશન એજન્ટે પણ સમર્થન આપ્યું છે. junagad જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખના દીકરાનું અપહરણ કરી માર મારવાના કેસમાં ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિતની ધરપકડ કરવામાં આવી છે, જેને રિમાન્ડ પણ માંગવામાં આવ્યા હતા. ત્યારે કોર્ટે રિમાન્ડ નામંજૂર કરી જેલ હવાલે કરી દીધા છે. જ્યારે કે ગોંડલ એપીએમસીના ચેરમેન કહી રહ્યા છે કે ગોંડલના ગણેશ જાડેજા પર ખોટો આરોપ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને ગોંડલના લોકોએ માર્કેટ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે.
જે રીતે ગોંડલના ગણેશભાઈની છબી ખરડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એના માટે આજે સમગ્ર ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે. એમાં તમામ અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના વેપારી, અમારા મજૂર ભાઈઓ, અમારા કમિશન એજન્ટ ભાઈઓ અને ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે કે ગણેશભાઈ સામો કાંઈ પ્રશ્ન હોય તો એ ગણેશભાઈનો પ્રશ્ન નથી, સમગ્ર ગોંડલનો પ્રશ્ન છે. એના માટે આજે ગોંડલને બંધ પાડવામાં આવ્યું છે.
rajkot ગોંડલના ગણેશ જાડેજાના સમર્થનમાં ગોંડલ તાલુકાના લોકો આવ્યા છે. ગોંડલ શહેર તેમજ ગોંડલ તાલુકાના ચોર્યાસી જેટલા ગામોના લોકો બંધ પાડી ગણેશ જાડેજા તેમજ જયરાજસિંહ જાડેજાના પરિવારોને સમર્થન જાહેર કર્યું છે. ત્યારે ગોંડલમાં પણ લોકો અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને rajkot, jamnagar, સુરેન્દ્રનગર, દ્વારકા તેમજ મોરબી જિલ્લાનો પોલીસ સ્ટાફ ફાળવવામાં આવ્યો છે, જેમાં ચાર ડીવાયએસપી, અગિયાર પીઆઈ, ચોત્રીસ પીએસઆઈ, ચારસો પોલીસ જવાનો, પંચાણું હોમગાર્ડના જવાનો સહિત કુલ છસો જેટલા પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે. તો ગીર સોમનાથમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. વીજ પોલ વચ્ચે જ રસ્તો બનાવી દીધો. વીજ પોલના કારણે અકસ્માતનો ખતરો. જ્યારે કોડીનારના ડોળાસા અને ઉનાના લેરકા ગામને જોડતો રસ્તો, ચાર કિલોમીટરનો આ રસ્તો નવો બન્યો છે, પણ વીજ પોલ વચ્ચોવચ્ચ રહી ગયો. કોન્ટ્રાક્ટર અને તંત્રની લાપરવાહી કહો કે બેદરકારી, લેરકા ગામ પંચાયત દ્વારા વીજ વિભાગની રજૂઆત કરવામાં આવી. વીજ વિભાગ દ્વારા પંચાયતને વીજપોલ હટાવવા ફી ભરવા સૂચન કરાયું. જોકે પંચાયતના મતે કોન્ટ્રાક્ટરની જવાબદારી છે.
તંત્રની આ ઘોર બેદરકારી છે. ગીર સોમનાથની આ ઘટના, વીજપોલ વચ્ચે જ રસ્તો બનાવી દીધો, રસ્તો તો બનાવી દીધો પરંતુ વીજ પોલ હટાવવાનો ભૂલી ગયા. અકસ્માતનો ખતરો વધ્યો છે. ગામ લોકો માંગ કરી રહ્યા છે કે આ વીજ પોલને હટાવવામાં આવે. રસ્તા પર વીજ પોલ તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે, કારણ કે રસ્તાની વચ્ચોવચ્ચે જ આ રીતે વીજ પોલ રાખી દેવામાં આવ્યો છે. રોડ તો બની ગયો છે પરંતુ વીજ પોલને નથી હટાવવામાં આવ્યો. તંત્રની આ ઘોર બેદરકારી કહી શકાય, કારણ કે કોઈ અનિચ્છનીય ઘટના બને તો પછી જવાબદાર કોણ? ગામ લોકો પણ માંગ કરી રહ્યા છે કે આ વીજ પોલને હટાવવામાં આવે. જોકે પંચાયતના મતે તો કોન્ટ્રાક્ટરની જવાબદારી છે. ફોનલાઈન પર મારી સાથે સંવાદદાતા દિનેશ જોડાઈ ચૂક્યા છે. દિનેશ, આખરે હવે આ ક્યારે વીજ પોલ હટશે?
બિલકુલ મિત્તલ, ખાસ કરીને આજે ઘટના છે કે ઉના તાલુકાનું લેરકા ગામ છે અને લેરકા ગામથી કોડીનારના ડોળાસા ગામ સુધી જોડતો આ રસ્તો છે અને ત્યાં આગળ એક પ્રકારે કહી શકાય કે પેવરનું જે કામ છે, ડામર રોડનું કામ છે તે પૂર્ણ થઈ ગયું છે, પરંતુ આ કામ દરમિયાન જ એક પ્રકારે કહી શકાય કે વીજપોલ જે રોડની વચ્ચોવચ, રસ્તાની વચ્ચોવચ હતો તે હટાવવો જોઈએ, તેને હટાવવાને કારણે હાલ આ રોડ છે તે ભારે ચર્ચામાં મુકાયો છે. ખાસ કરીને આ ગામના સરપંચ સાથે આપણી વાત થઈ છે અને તેઓનું કહેવું છે કે તેઓ દ્વારા પીજીવીસીએલમાં રજૂઆત કરાઈ છે, પરંતુ પીજીવીસીએલ દ્વારા તેમને કોઈ ફી ભરવા માટેનું, રૂપિયા ભરવા માટેનું કહ્યું હતું અને પંચાયત ન ભરી શકવાના કારણે આ રોડ નો વીજપોલ છે તે હટાવવામાં નથી આવ્યો. બીજી તરફ આ જે વીજપોલ છે તે કોન્ટ્રાક્ટરને હટાવવાનું પણ સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું. મિતિલ.
તો સરપંચ પ્રતિનિધિ દિલીપ વાળા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. દિલીપભાઈ, ન્યૂઝ એટીન ગુજરાતીમાં સ્વાગત છે આપનું. આપ પણ જોઈ રહ્યા છો કે આ કેટલી ગંભીર બેદરકારી કહી શકાય?
હા મેડમ.
તો આપને શું જાણ મળી છે કે ક્યારે હટાવવામાં આવશે,
ને અત્યારે ટીમ આવી છે અને કામ ચાલુ છે.
એટલે ક્યારે હટશે?
હવે એ લોકો અત્યારે કામ ચાલુ કર્યું છે, એ સાંજ સુધીમાં સટાવવાનું કહે છે.
હા, એટલે કોના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી?
અત્યારે જે બી આવેલી છે પીજીવીસીએલ વાળા.
એટલે અત્યારે કામગીરી થઈ રહી છે?
હા, કામ ચાલુ થયું આગળ જ પાંચ મિનિટ થઈ.
કારણ કે પંચાયતના અધિકારીઓ તો એવું કહી રહ્યા છે કે કોન્ટ્રાક્ટરની આ જવાબદારી છે.
તો કોન્ટ્રાક્ટરની મેમ જવાબદારી આવે
એટલે અત્યારે કોના દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે? પીજીવીસીએલ દ્વારા?
આ પીજીવીસીએલ દ્વારા.
કારણ કે જો આ કોઈના પર પડે છે વીજ પોલ તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે.
હા, દુર્ઘટના સર્જાઈ વચ્ચે રહી તો.
એમ નહીં, જ્યારે આ રોડ બનતો હતો અને જ્યારે આ વીજ પોલ નહોતો હટાવાયો ત્યારે આપને જાણ હતી તેની?
હા, એની માટે અમે અરજી કરેલી હતી પીજીવીસીએલમાં.
એટલે અરજીનો કોઈ નિકાલ નહોતો આવ્યો?
ને અરજીનો એ લોકો અમને એફીઓ ભરવા માટે નોટિસ આપી હતી, પણ પંચાયત કોઈ એવો ખર્ચ ન મેડમ કરી શકે.
એમ નહીં, પણ કેટલો ખર્ચો થઈ શકે? અને જો રોડ બની જાય ત્યાં સુધી વીજપોલ ન હટે?
છ હજાર ની આજુબાજુ ખર્ચો હતો મેડમ.
કેટલો સમય થયો?
અમે તારીખ ચોક્કસ જોઈ લો, એક મિનિટ ચાલુ રાખો.
દિલીપભાઈ, અમને વિસ્તારથી જણાવશો, કારણ કે આ મોટી બેદરકારી છે.
હા
કોઈ રસ્તા પર અત્યારે વાહનો પણ જઈ રહ્યા છે રસ્તા પર, અને જો કોઈના પર આ વીજપોલ પડે છે તો નુકસાન થઈ શકે, જીવ પણ જઈ શકે.
હા મેડમ.
આપની પણ જવાબદારી બને છે ને?
હા, મેં મેં એ માટે અરજી લખીને પણ આપી હતી, તારીખ છ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ.
અને કેટલા સમયમાં આપને એવું કહેવામાં આવ્યું હતું કે નિકાલ આવશે?
અમને એવું કીધું હતું કે જ્યારે એફીઓ ભરાશે ત્યારે નિકાલ આવશે.
એટલે એનો મતલબ કે કોન્ટ્રાક્ટરે પણ કામગીરી નથી કરી, પીજીવીસીએલે પણ નથી ધ્યાન આપ્યું?
ને પીજીવીસીએલ અમને લેખિત જવાબ આપ્યો હતો.
જી,
લેખિત જવાબ આપ્યો, પણ અમારી લેખિત કોઈ અમે પૈસા ભરી શકીએ નહીં ને, એવા ખર્ચ ન કરી શકે પંચાયત.
તો કોણ ખર્ચ કરી શકે?
એના માટે કોન્ટ્રાક્ટર મેડમ ભરે.
શું પંચાયત પાસે એટલું ભંડોળ નહીં હોય કે નથી?
પંચાયત પાસે મેડમ સ્વ ભંડોળ હોય, પણ એ ખાલી લાઇટ બિલ ભરવામાં, સાફ સફાઈમાં અને એમાં વાપરી શકાય. આ રીતના બીજા ખર્ચામાં ન વાપરી શકે ને.
એટલે અત્યારે હવે શું જવાબ મળ્યો છે, કેટલા સમયમાં કામગીરી થશે?
અત્યારે કામગીરી ચાલુ છે.
ઓકે દિલીપભાઈ, આભાર આપનો ન્યૂઝ એટીન ગુજરાતી સાથે જોડાવા બદલ. તો હાલ આપણી સાથે સરપંચ પ્રતિનિધિ જોડાયા હતા. તેઓનું કહેવું છે કે અત્યારે કામગીરી ચાલુ છે, પરંતુ આ જે થાંભલો છે તે જોખમી પણ બની શકે છે, કારણ કે રસ્તો છે અને આ રસ્તો સાંકડો છે અને તેના વચ્ચે જો કોઈ વાહન નીકળે છે અને તે સમય દરમિયાન કોઈના પર પડે છે તો કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. પંચાયતના મતે કોન્ટ્રાક્ટરની જવાબદારી છે, એટલે એકબીજા પર ઢોળવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પરંતુ હાલ એવું જાણવા મળ્યું છે કે કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. વીજ પોલ વચ્ચે જ રસ્તો બનાવી દીધો હતો. સંવાદદાતા દિનેશ જોડાયેલા છે. દિનેશ, સરપંચ પ્રતિનિધિ જોડાયેલા હતા, તેઓનું કહેવું છે કે કામગીરીની શરૂઆત કરવામાં આવી છે.
હા બિલકુલ મિત્તલ, જે પ્રમાણે સરપંચ પ્રતિનિધિએ જણાવ્યું છે કે હાલ જ કામગીરી ચાલુ કરવામાં આવી છે, કારણ કે હજુ થોડા મિનિટો પહેલા જ, એટલે થોડા સમય પહેલા જ સરપંચ પ્રતિનિધિ સાથે આપના દ્વારા વાત કરવામાં આવી હતી અને તેઓનું કહેવું હતું કે પીજીવીસીએલ ને રજૂઆતો કરવામાં આવી છે, લેખિત રજૂઆતો કરવામાં આવી છે, મૌખિક કરવામાં આવી છે, તેમ છતાં પણ એકાદ મહિના જેવો સમય થવા છતાં પણ હજુ પીજીવીસીએલ છે તે તેમણે ગંભીરતા ન લીધી અને આખરે રસ્તાનું કામ જે પૂર્ણ થઈ ગયું ત્યારબાદ પણ આ વીજપોલ છે તે ચાલુ રહ્યો અને વાહન વ્યવહાર પર ત્યાંથી સતત ચાલુ રહ્યો. એટલે એક પ્રકારે કહી શકાય કે આકસ્મિક રીતે કોઈ ગંભીર ઘટના ન ઘટી, પરંતુ જો કોઈ આ પ્રકારનો ગંભીર બનાવ બન્યો હોત કે કોઈ ઘટના ઘટી હોત તો આના માટે જવાબદાર કોણ હોત તે પણ એક મોટો સવાલ છે. મિત્તલ.
બિલકુલ દિનેશ, આભાર માહિતી બદલ. તો બસ એ જ કે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? હાલ તો કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
થયો છે. પાણી મિશ્રિત પેટ્રોલ આપતા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. વાહન ચાલકોએ પેટ્રોલ પંપ પર ભારે હોબાળો કર્યો. પેટ્રોલ ભરાવ્યા બાદ એકસો પચાસ વાહનો બંધ પડ્યાનો આક્ષેપ છે. વાહન ચાલકોએ બંધ પડી ગયેલા વાહનો પેટ્રોલ પંપ પર જ મૂકી હોબાળો મચાવ્યો. પેટ્રોલ પંપ પર વાહન ચાલકોએ હોબાળો મચાવતા પોલીસ બોલાવવી પડી. પેટ્રોલ પંપ પરથી વાહન ચાલકોને નવેસરથી પેટ્રોલ ભરી આપવા મામલો થાળે પડ્યો હતો. ફરી એકવાર પેટ્રોલ ભરી આપતા મામલો હાલ શાંત થયો છે. વડોદરાના દ્રશ્યો કે જ્યાં આક્ષેપ છે કે પેટ્રોલમાં પાણી મિશ્રિત કરવામાં આવે છે અને જેથી એકસો પચાસ જેટલા વાહનો બંધ પડ્યા હતા. તો આ તરફ વડોદરામાં હિટ એન્ડ રન મામલે તપાસનો ધમધમાટ યથાવત છે. પોલીસે કાર ચાલક ધ્રુવ કનોજિયાની ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા આરોપીને આજે કોર્ટમાં રજૂ કરાશે. આરોપી ધ્રુવ કનોજિયાના મેડિકલ report પણ કરાવ્યા છે. આજે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરાશે. મહત્વનું છે કે આરોપી પોતાના બનેવીની કાર લઈ અને ફરવા નીકળ્યો હતો. આરોપી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. વાત ખેડાની. ખેડામાં ખનીજ માફિયાઓ પર કાર્યવાહી થઈ રહી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. રોયલ્ટી પાસ વગર ખનીજ ચોરી કરતા ડમ્પરો જપ્ત કરાયા છે. કણઝરી ચોકડી પાસે વોચ ગોઠવી ખાણ ખનીજ અધિકારીઓએ રેતી ચોરેલું ડમ્પર ઝડપ્યું. છેલ્લા દસ દિવસમાં જિલ્લામાં ચાર અલગ અલગ સ્થળોએ ડમ્પર જપ્ત કર્યા. નરસંડા ચોકડી, સેવાલિયા, કણઝરી ચોકડીથી ચાર અલગ અલગ ડમ્પર ઝડપી દંડ ફટકારાયો. આ ચાલુ મહિનામાં ખાણ ખનીજ વિભાગે ખનીજ માફિયાઓ પર કુલ સાત લાખ ત્રેવીસ હજાર પાંચસો એક્યાસીનો દંડ ફટકાર્યો છે. ખાણ ખનીજની કાર્યવાહી બાદ હવે આરટીઓ તેમજ જીએસટી વિભાગ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. બનાસકાંઠા જિલ્લાના થરાદમાં આવેલ સ્પા સેન્ટરો પર પોલીસે રેડ પાડી છે. થરાદ શહેરમાં આવેલ બોમ્બે માર્કેટ નામના કોમ્પ્લેક્સના ત્રીજા માળે ત્રણ સ્પા સેન્ટરો ચાલતા હતા. આ ત્રણેય સ્પા સેન્ટરોની પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી. સ્પામાં તેમના ડોક્યુમેન્ટ પણ ચેક કરવામાં આવ્યા હતા અને તે ઉપરાંત ફાયર સેફ્ટી બાબતે પણ પોલીસે તપાસ હાથ ધરી હતી. એક સ્પા સેન્ટરમાં કુંડીઓ લાગેલ હોવાથી તેના સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. દિલ્હીની યુવતી દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે સ્પા સેન્ટરોમાં મસાજના નામે ગોરખ ધંધાઓ ચાલે છે અને જેને લઈને પણ પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.
નોકરી કરતા લોકો છે, એમના આધાર કાર્ડ અને બીજી ડિટેલ્સ અમે લીધી છે અને જે તે મૂળ ક્યાંના રહેવાસી છે, આ છે તે છે, એમના બધાના સ્ટેટમેન્ટ અને એમના આધાર કાર્ડ વેરિફિકેશન કરવામાં આવશે. અને જે લાઇસન્સ ઇસ્યુ થયા છે એમાં અત્યારે હાલમાં તાજેતરમાં જે બનાવો બન્યા છે એના ફાયર સેફ્ટી, બીજા સલામતીના સાધનો એ જે જે જગ્યાએ નથી એ તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે નોંધ લીધેલી છે.
અત્યારે જે છે તે સ્પા પર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે અમે થરાદમાં છીએ અને થરાદ ડીવાયએસપી દ્વારા થરાદમાં ચાલતા જે સ્પા છે તે સ્પા સેન્ટરો ઉપર અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે અને તપાસનો ધમધમાટ અત્યારે ચાલુ રહ્યો છે. ન્યૂઝ એટીનના અહેવાલ બાદ ધાનેરાના સ્પાને તો બંધ કરીને સંચાલકો ફરાર થઈ ચૂક્યા છે, પરંતુ અત્યારે થરાદ શહેરની અંદર જે સ્પા ચાલી રહ્યા છે તે સ્પાનો અત્યારે અત્યારે થરાદ પોલીસ અહીંયા પહોંચી છે. ડીવાયએસપી, પીઆઈ સહિતની ટીમો અત્યારે પહોંચી છે અને તેમના દ્વારા તપાસનો ધમધમાટ અત્યારે ચાલી રહ્યો છે અને પોલીસ દ્વારા જે સ્પામાં જે કાગળો છે તેનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. આ સ્પા કોની મંજૂરીથી ચાલે છે તેનું પણ અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે.
વાત મોરબીની. મોરબીના ટીંબડી ગામે પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ગેરકાયદે લઈ જવાતો યુરિયા ખાતરનો જથ્થો ભરેલ ટ્રક ઝડપી પાડ્યો છે. ડ્રાઈવરની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરાતા સામે આવ્યું કે આ યુરિયા ખાતરનો જથ્થો ahmedabad ના વેપારીને પહોંચાડવાનો હતો. પોલીસે ત્રણસો પચાસ બોરીમાં રહેલ કુલ સોળ હજાર બસો એંસી કિલો યુરિયા ખાતર અને ટ્રક સહિત સાત લાખ સત્તાણું હજાર છસો એંસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ટ્રક ડ્રાઈવરને ઝડપી વધુ પૂછપરછ હાથ ધરી છે.
આ આઈસરમાં પ્લાસ્ટિકની બોરીઓ ભરેલી હતી અને આ બોરીઓમાં શું છે એ પૂછતા શંકાસ્પદ જવાબ મળતા આ આઈસરની બોરીઓને ચેક કરતા એમાં યુરિયા ખાતર ભરેલું હોવાનું જાણવા મળેલ. આ યુરિયા ખાતર અંગેની કોઈ પણ પ્રકારની પાસ પરમિટ કે એમની પાસે માલની બિલ્ટી કે કંઈ હતું નહીં અને આ માલ છે એ ahmedabad ના કોઈ વેપારીએ મંગાવેલ હોવાનું હાલ જાણવા મળેલ છે.
પંચમહાલ જિલ્લામાં પુરવઠા વિભાગની કાર્યવાહી. ગૃહ વપરાશ માટે રાંધણ ગેસના સિલિન્ડરનો વ્યવસાયિક ઉપયોગ કરનારા સામે તવાઈ બોલાવી. તમામ તાલુકામાં મામલતદાર અને પુરવઠા વિભાગની સંયુક્ત ટીમોએ રેડ કરી અને બસો એકમોમાં તપાસ કરી. એકસો સાહીઠ ગેસ સિલિન્ડર, પાંચ લાખનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સરકાર દ્વારા ઉજ્જવલા યોજના અંતર્ગત આપવામાં આવતા ગૃહ વપરાશ રાંધણ ગેસનો દુરુપયોગ કરવાની માહિતી મળી હતી અને જેથી હોટલ, રેસ્ટોરન્ટ, ખાણીપીણીની લારીઓ પર તપાસ કરવામાં આવી. આગામી દિવસોમાં પણ આ તપાસ યથાવત રહેશે.
જે આપણા ડોમેસ્ટિક એલપીજી સિલિન્ડરનો કોમર્શિયલ પર્પઝ તરીકે જે ઉપયોગ થાય છે, જે એલપીજી કંટ્રોલ ઓર્ડર બે હજારનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે, તે અંતર્ગત આજે તપાસણી કરીને કુલ એકસો ને બાવન એલપીજી સિલિન્ડર જપ્ત કરવામાં આવેલા છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.